હે આજે પ્રધાન બોલાવે કુંવરિયા આવજો રે.
પ્રધાન બોલાવે
હે આવજો રાજ દરબાર, આવજો આપણે દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવરિયા આવજો રે.
પ્રધાન બોલાવે
આવજો રાજ દરબાર, આવજો આપણે દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવરિયા આવજો રે.
હા ઉસ્તાદ, તમારી મોજ. હા માહી ચામુંડા.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે, કયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. આજે પિંગલગઢ નગરીના રાજવી રે. પ્રતાપ હોય મારા, પ્રતાપ હોય મારા, આજે પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે. આજે પ્રધાન બોલાવે કુંવરિયા હરિયા રે.
આવ્યા રાજા દરબાર, આવ્યા રાજા દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવરિયા હૈયા રે.
બોલો પ્રધાનજી, અત્યારે રાજેન્દ્ર બોલાવવાનું કારણ? અરે પિતાશ્રીને પ્રણામ. અત્યારે રાજેન્દ્ર બોલાવવાનું કારણ?
અરે અત્યારે તને બોલાવવાનું એક જ કારણ છે કે પોકણ કરતી ખુદી આવે છે ટકોને શ્રીફળ લઈને, એ માટે તારે ઝીલવાના છે.
નહીં નહીં પિતાજી, પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે 20 વર્ષ વર્ષોથી એટલું જ નહીં પણ 22 વર્ષથી બોલે એ નાળિયેર કેવી રીતે સ્વીકારાય?
અરે બેટા, પેલા આપણે દીકરી લેશું પછી વેલ લેશું, માટે શ્રીફળ તો સ્વીકારી લે.
જેવી આજ્ઞા પિતાશ્રી.
કા પ્રધાનજી, આપણે હાથ કુંવર
હો કુંવર
એટલે બધા હાફળા ફાફડા કેમ મારે છે?
ગરમ થઈ ગયા.
હા, એન્જિન ગરમ થઈ ગયું હોય એવું થયું હોય કદાચ.
તો એટલે હવે તો આફી ગયા હે. થોડુંક હાલ્યું હોત તો બેહી હોત એમ થાય.
તે હું નામ શું
નામ નથી ખબર
જાય ખબર હોય મને ભલા મેણો.
તો હું દોડ્યા હો ઘરે રહેતા હો. મને ક્યાં ખબર.
પરિચય તો બતાવવો પડે ને ભલા મેણો. અમે બહાર ગામના છીએ, તમે નાય ના તમને નથી ખબર.
પરિચય આ છે આમના દીકરા.
તો હું ના પાડી દઈશ, હમણાં કહીશ હું પછી નામ મારી રીતે પાડી દઈશ. પતુ
એમ તો એમ પથ્થું કે પણ ક્યાં છે
ઠેક કોઈ રેડે તે પતુ જ તે
પત્તું નહીં પથ્થું.
પથ્થુ.
હા.